નમસ્કાર, હું રાજેશ તોતલાની, General Manager, Savani Heritage Conservation Private Limited. બહુ હર્ષની વાત છે કે જુનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશને ઉપરકોટ કિલ્લાને વેન્યુ તરીકે પસંદ કર્યો છે 14મી જાન્યુઆરી 2024ના દિવસે પતંગોત્સવ મનાવવા માટે. તો જુનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશનનો ખૂબ ખૂબ આભાર માનું છું. બહુ હર્ષની વાત છે અને આના માટે અમે સ્પેશિયલ 1000 ટિકિટ પ્રિન્ટ કરાવી છે, જેનો દર ફક્ત ને ફક્ત 25 રૂપિયા રહેશે. આ 25 રૂપિયામાં ઉપરકોટની એન્ટ્રી પણ આવી ગઈ અને પતંગોત્સવ પણ આવી ગયું. આ ટિકિટ માન્ય રહેશે 14મી જાન્યુઆરી માટે અને આનું વિતરણ જે છે એ 11મી જાન્યુઆરીથી ઉપરકોટ ખાતે સ્ટાર્ટ થઈ જશે. સાથે સાથે લોકોને વધારે હર્ષ ઉલ્લાસ મળે એના માટે મનોરંજનના અલગ અલગ કાર્યક્રમોનું પણ અરેન્જમેન્ટ થઈ રહ્યું છે. એક બીજી બહુ સારી વાત છે કે અહીંયા જે અમારા ઉપરકોટમાં એક ફ્લોર ગેમ બનાવી છે, લોકો એને બહુ વધારે માણી રહ્યા છે. તો 14મી જાન્યુઆરીએ બીજી પણ ત્રણ જે ફ્રી ફ્લોર ગેમ છે એ પણ પબ્લિક માટે ખુલ્લી મૂકવાના છીએ. બધાને એક ખાસ વાત કહેવા માંગુ છું કે પતંગોત્સવ જે છે, 14મી જાન્યુઆરી મકર સંક્રાંતિ જે છે એ પતંગનો તહેવાર છે. બહુ મજા આવે છે, ગુજરાત એને બહુ સારી રીતે માણે છે, પણ પોતાની સાવચેતી, સલામતીનો ખૂબ ખૂબ ખ્યાલ રાખવો અને સેફટી ફર્સ્ટનો નિયમ માઇન્ડમાં રાખીને પતંગોત્સવ મનાવો. Thank you.